ઓમ શાંતિ. ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાની સરનેમ એટલે કે અટક સદા યાદ રાખો. તમે છો ગોડલી ચિલ્ડ્રન એટલે કે બાળકો. તમારું ઈશ્વરીય કુળ છે. તમે દેવતાઓ કરતાં પણ ઊંચા છો. તમારા મેનર્સ એટલે કે શિષ્ટાચાર ખૂબ રોયલ જોઈએ. પ્રશ્ન છે, બાપે બાળકોને આપ સમાન પ્રેમના સાગર બનાવ્યા છે, એની નિશાની શું છે? ઉત્તર છે, આપ બાળકો બાપ સમાન પ્રિય બન્યા છો એટલે તો તમારા યાદગાર ચિત્રોને બધા પ્રેમ કરે છે, પ્રેમથી જોતા રહે છે. લક્ષ્મી નારાયણ સદા હર્ષિત મુખ રમણીક છે. હમણાં તમે જાણો છો કે બાબા આપણને જ્ઞાન યોગથી ખૂબ ખૂબ મીઠા બનાવી રહ્યા છે. તમારે મુખથી સદા જ્ઞાન રત્ન જ બોલવાના છે. ગીત છે, તું પ્યાર કા સાગર હૈ, તેરી એક બૂંદ કે પ્યાસે હમ. ઓમ શાંતિ. આ કોની મહિમામાં ગાય છે કે તું પ્યાર કા સાગર હૈ? આ કોઈ મનુષ્યની મહિમા નથી. કહેવાય છે કે તમે પ્રેમ, શાંતિ તથા પવિત્રતાના સાગર છો. હમણાં તમે પવિત્ર બનો છો. એવા ઘણા છે જે લગ્ન નથી કરતા, ઘણા છે જે સંન્યાસ લીધા વગર પણ પવિત્ર રહે છે. ગાયન પણ છે, ગ્રહસ્થ વ્યવહારમાં જનકની જેમ જ્ઞાન એની હિસ્ટ્રી છે. કહ્યું, મને કોઈ બ્રહ્મજ્ઞાન સંભળાવો. રાજા જનકે કહ્યું, મને કોઈ બ્રહ્મજ્ઞાન સંભળાવો. હકીકતમાં કહેવું જોઈએ બ્રહ્મજ્ઞાન. પરમ પિતા પરમાત્મા બ્રહ્મા દ્વારા આવીને જ્ઞાન આપે છે બ્રહ્મા કુમાર બ્રહ્મા કુમારીઓને. તમે જાણો છો કે આ સમયે આપણી સરનેમ છે બ્રહ્મા કુમાર કુમારી. આપણે છીએ ગોડલી ચિલ્ડ્રન. એવું તો બધા કહે છે કે અમે ઈશ્વરના સંતાન છીએ, તો જરૂર ભાઈ ભાઈ થયા, તો પછી પોતાને બાપ કહી ન શકે. ફાધરહુડ નથી, પછી તો બ્રધરહુડ કહેવાય.
એક તો તમે બ્રહ્માકુમાર કુમારીઓ કહેવાઓ છો, બીજા જેના કુમાર કુમારીઓ છો એમને મમ્મા બાબા કહો છો. બાળકો જાણે છે અમે શિવ બાબાના પોતરા પોતરીઓ બ્રહ્મા કુમાર કુમારીઓ છીએ. ભારતમાં અનેક શાસ્ત્ર, વેદ, પુરાણ વગેરે તો બધા વાંચે છે. સર્વશાસ્ત્રમયી શિરોમણી શ્રીમદ ભગવદ્ ગીતા છે. ગીતાથી સતયુગ સ્થાપન થાય છે. ગીતાનું જ્ઞાન આપ્યું જ્ઞાન સાગર પરમાત્માએ. આ બધી જ્ઞાન નદીઓ જ્ઞાન સાગરથી નીકળે છે. પાણીની ગંગાથી થોડી જ્ઞાન મળે છે જે પાવન બનશે. સદગતિ અર્થાત પાવન બનવું. આ તો છે જ તમો પ્રધાન પતિત દુનિયા. જો પાવન બને તો ક્યાં રહે? પાછા તો જઈ ન શકે, કાયદો નથી. બધાને પુનર્જન્મ લઈ તમો પ્રધાન બનવાનું જ છે. બાપ છે જ્ઞાનના સાગર. તમે પ્રેક્ટિકલમાં સાંભળી રહ્યા છો. આ કોઈ કોપી કરી ન શકે. ભલે એવા ઘણા છે જે કહે છે અમે પણ તે જ જ્ઞાન આપીએ છીએ, પરંતુ ના, અહીં જેમને પણ જ્ઞાન મળે છે એ બ્રહ્મા કુમાર કુમારીઓ કહેવાય છે. બીજી કોઈ આવી સંસ્થા નથી જ્યાં બ્રહ્મા કુમાર કુમારીઓ કહેવાય. ભલે ડ્રેસ પણ આ પહેરે, પરંતુ એમ કેવી રીતે કહે છે કે અમે બ્રહ્માના બાળકો છીએ? આમને મેં નામ આપ્યું છે બ્રહ્મા. આમને સમજાવે છે, તમને પણ કહે છે તમે બ્રહ્મા કુમાર કુમારીઓ પોતાના જન્મોને નથી જાણતા. હું જાણું છું. હમણાં સંગમ યુગ પર પગ અને ચોટલી છે. આનાથી જૂની દુનિયા નવી બને છે. સતયુગ, ત્રેતા, દ્વાપર, કળિયુગ, સૃષ્ટિની વૃદ્ધિ થતી રહે છે. હમણાં અંત છે. દુનિયા બદલાઈ નવી બને છે. બાપ આવીને ત્રિકાળદર્શી બનાવે છે. એ છે પ્રેમના સાગર. તો જરૂર એવા પ્યારા બનાવશે. લક્ષ્મી નારાયણમાં જુઓ કેટલું આકર્ષણ છે. જેટલું લક્ષ્મી નારાયણનું રમણીક હર્ષિત મુખ ચિત્ર જોશો એટલું રામ સીતાનું નથી. લક્ષ્મી નારાયણને જોવામાં જ ખુશી આવી જાય છે. રાધા કૃષ્ણના મંદિરમાં જવાથી એટલી ખુશી નહીં થશે. લક્ષ્મી નારાયણને તો રાજ્ય ભાગ્ય છે. હવે દુનિયા તો આ વાતોને નથી જાણતી. તમે જાણો છો, બાબા આપણને ખૂબ મીઠા બનાવે છે. લક્ષ્મી નારાયણને જ્ઞાનના સાગર નહીં કહેવાશે. એ આ જ્ઞાન યોગથી આવા બન્યા. હવે તમે પણ બનો છો. મનુષ્ય ઈચ્છે છે કે દુનિયા એક થઈ જાય, એક રાજ્ય થાય. યાદ અપાવે છે કે ક્યારેક એક રાજ્ય જરૂર હતું, પરંતુ એવું તો નથી બધા મળીને એક થઈ જશે. ના, ત્યાં તો ખૂબ થોડા મનુષ્ય હતા. તમે સમજો છો, આપણે ઈશ્વરીય સંતાન છીએ. કહે છે ઈશ્વર હાજરા હજુર છે, પરંતુ હાજીર નાજીર આત્માને કહેવાશે. આત્મ સર્વવ્યાપી છે, બધામાં આત્મા છે. એવું નથી બધામાં પરમાત્મા છે, તો કસમ ઉઠાવવાની શું વાત છે? જો આપણામાં પરમાત્મા છે તો કસમ કોની ઉઠાવે છે? આપણે જો ઉલટું કાર્ય કરીશું તો પરમાત્મા સજા આપશે. જો પરમાત્મા બધામાં છે તો કસમ વગેરેની વાત નથી. હમણાં તમે સાકારમાં છો. જેવી રીતે આત્મા આંખોથી જોવાતો નથી તો પરમાત્માને કેવી રીતે જોશે? ફીલ કરે છે અમારામાં આત્મા છે. કહેશે પરમાત્માનો સાક્ષાત્કાર થાય, પરંતુ જ્યારે આત્માને જ નથી જોઈ શકતા તો પરમાત્માને કેવી રીતે જોઈ શકશે? આત્મા જ પુણ્ય આત્મા પાપ આત્મા બને છે. આ સમયે પાપ આત્મા છે. તમે ખૂબ પુણ્ય કર્યા હતા. બાપની આગળ તન મન ધન સમર્પણ કર્યું હતું. હમણાં પાપ આત્માથી પુણ્ય આત્મા બની રહ્યા છો. શિવ બાબાને તન મન ધન બલિ આપો છો. આમણે પણ અર્પણ કર્યું ને, તન પણ સાચી સેવામાં આપ્યું. માતાઓની આગળ અર્પણ કરી એમને ટ્રસ્ટી બનાવી દીધા.
માતાઓને આગળ વધારવાના છે. માતાઓએ જ આવીને શરણ લીધી તો એમની સંભાળ કેવી રીતે થાય? માતાઓ પર બલિ ચઢવું પડે. બાપ કહે છે વંદે માતરમ. હાજીર નાજીરનું પણ રહસ્ય સમજાવ્યું છે. આત્મા પુકારે છે, ઓ ગોડ ફાધર. ક્યાં ફાધરને બોલાવે છે? સમજતા નથી. તમે લક્ષ્મી નારાયણ બનો છો. મનુષ્ય કેટલો પ્રેમ કરે છે. હર હોલીનેસ અને his Holiness એમને કહેવાય છે. હમણાં તમે કહેશો અમે ઈશ્વરીય કુળના છીએ. પહેલા આસુરી કુળના હતા. બ્રાહ્મણોની તો સરનેમ જ છે ઈશ્વરીય સંતાન. બાપુ ગાંધી પણ ઈચ્છતા હતા કે રામ રાજ્ય થાય, નવા ભારતમાં નવું રાજ્ય હોય, વર્લ્ડ ઓલમાઇટી ઓથોરિટી ગવર્મેન્ટ હોય, જે બેહદના બાપ જ બનાવી શકે છે. બાપ કહે છે હું વર્લ્ડ ઓલમાઇટી ઓથોરિટી છું, ઊંચામાં ઊંચો નિરાકાર છું. બ્રહ્મા વિષ્ણુ શંકર તો મારી રચના છે. ભારત શિવાલય સંપૂર્ણ નિર્વિકારી હતું, હમણાં સંપૂર્ણ વિકારી છે. આ પણ નથી જાણતા કે સંપૂર્ણ નિર્વિકારી અહીં હોય છે. ઈચ્છે છે વન વર્લ્ડ થાય, વન ઓલમાઇટી ઓથોરિટી રાજ્ય હોય. તે તો પરમાત્મા વર્લ્ડ ઓથોરિટી ડીટી એટલે કે દેવી લક્ષ્મીનારાયણનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છે. બીજા બધાનો વિનાશ સામે છે. આટલો નશો રહેવો જોઈએ. અહીંથી ઘરે જાય છે તો મૂર્છિત થઈ જાય છે. સંજીવની બૂટીની કહાણી છે ને? પરંતુ આ તો જ્ઞાનની બૂટી છે, મન મના ભવની. દેહ અભિમાનમાં આવવાથી માયાની થપ્પડ લાગે છે. દેહી અભિમાની બનવાથી થપ્પડ નહીં લાગશે.
આપણે શિવબાબા પાસેથી વારસો લઈએ છીએ. બ્રહ્માનો આ અંતિમ જન્મ છે, એ પણ વારસો લે છે. Deity world sovereignty is your god fatherly birthright. દૈવી સ્વરાજ્ય તમારો જન્મસિદ્ધ અધિકાર છે. આપ બાળકોમાં દૈવી મેનર્સ હોવા જોઈએ. તમે બ્રાહ્મણ દેવતાઓ કરતા પણ ઊંચા છો. તમારે ખૂબ મીઠું બોલવું જોઈએ. ભાષણ વગેરેમાં તો બોલવું પડે છે ને, બાકી વ્યર્થ વાતોમાં ન જવું જોઈએ. મુખથી સદૈવ રત્ન કાઢો, રત્ન બોલો. ભલે આ આંખો છે, પરંતુ સ્વર્ગને અને મૂળ વતનને જુઓ. જ્ઞાનના નેત્ર આત્માને પ્રાપ્ત થાય છે. આત્મા કર્મેન્દ્રિયો દ્વારા ભણે છે. તમને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળે છે. જેવી રીતે અક્કલની દાઢ નીકળે છે. બાપ વારસો બ્રાહ્મણોને આપશે, શૂદ્રોને થોડી આપશે. ત્રીજું નેત્ર આત્માને મળે છે. જ્ઞાન નેત્ર વગર સાચા ખોટાને સમજી નથી શકતા. રાવણ ખોટા રસ્તા પર જ ચલાવશે. બાબા સાચા રસ્તા પર ચલાવે છે. હંમેશા એકબીજાના ગુણ ઉઠાવવા જોઈએ, ગુણને બદલે અવગુણ ન ઉઠાવવા જોઈએ. જુઓ, ડોક્ટર નિર્મલા આવે છે. એમનો સ્વભાવ ખૂબ મીઠો છે, શાંત ચિત્ત. થોડું બોલતા એમની પાસેથી શીખવું જોઈએ. ખૂબ સમજદાર અને મીઠી બાળકી છે. શાંતિમાં પણ બેસવાની રોયલ્ટી જોઈએ. એવું નહીં થોડો સમય યાદ કર્યા પછી આખો દિવસ ખલાસ. આ પણ અભ્યાસ કરવાનો છે. બાપને યાદ કરવાથી તાકાત આવે છે, તો બાપ પણ ખુશ થાય છે. આવી અવસ્થાવાળા જેમને પણ જોશે તો જટ એમને પણ અશરીરી બનાવી દેશે. અશરીરી બની જાય છે, શાંત થઈ જાય છે. ફક્ત શાંતિમાં બેસવું કોઈ સુખ નથી, તે છે અલ્પકાળનું સુખ. શાંત થઈ બેસી જશે તો પછી કર્મ કેવી રીતે કરશે? યોગથી વિકર્મ વિનાશ થશે.
સાચી સુખ શાંતિ તો અહીં હોઈ ન શકે. અહીં દરેક વસ્તુ અલ્પકાળની છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. રાત્રિ ક્લાસ છે નવ ચાર અડસઠ. આજકાલ ખાસ કરીને આ જ કોન્ફરન્સ કરતા રહે છે. વિશ્વમાં શાંતિ કેવી રીતે થાય એમને બતાવવું જોઈએ, કહેવું જોઈએ. જુઓ, સતયુગમાં એક જ ધર્મ, એક જ રાજ્ય, અદ્વૈત ધર્મ હતો. બીજો કોઈ ધર્મ જ નહોતો જે તાળી વાગે. હતું જ રામ રાજ્ય. ત્યારે જ વિશ્વમાં શાંતિ હતી. તમે ઈચ્છો છો વિશ્વમાં શાંતિ થાય, તે તો સતયુગમાં હતી. પછી અનેક ધર્મ થવાથી અશાંતિ થઈ છે. પરંતુ જ્યાં સુધી કોઈ સમજે ત્યાં સુધી માથું મારવું પડે છે. આગળ ચાલીને સમાચાર પત્રોમાં પણ આવશે. પછી આ સંન્યાસીઓ વગેરેના પણ કાન ખુલશે. આ તો આ બાળકોને ખાતરી છે કે આપણી રાજધાની સ્થાપન થઈ રહી છે. આ જ નશો છે. મ્યુઝિયમનો ભપકો જોઈ ખૂબ આવશે. અંદર આવીને વંડર ખાશે. નવા નવા ચિત્રો ઉપર નવી નવી સમજણ આપશે. સમજણ સાંભળશે પણ. આ તો બાળકોને ખબર છે. યોગ છે મુક્તિ, જીવન મુક્તિ માટે. તે તો મનુષ્ય માત્ર કોઈ શીખવાડી ન શકે. આ પણ લખવાનું છે. પરમ પિતા પરમાત્મા સિવાય કોઈ પણ મુક્તિ, જીવન મુક્તિ માટે યોગ શીખવાડી ન શકે. સર્વના સદગતિદાતા છે જ એક. આ ક્લિયર લખી દેવું જોઈએ, જે ભલે મનુષ્ય વાંચે. સંન્યાસી લોકો શું શીખવાડતા હશે? યોગ યોગ જે કરે છે, હકીકતમાં આવું કોઈ પણ શીખવાડી ન શકે.
મહિમા છે જ એકની. વિશ્વમાં શાંતિ સ્થાપન કરવી તથા મુક્તિ જીવન મુક્તિ આપવી બાપનું જ કામ છે. આવું આવું વિચાર સાગર મંથન કરી પોઈન્ટ્સ સમજાવવાના છે. આવું લખવું જોઈએ જે મનુષ્યોને વાત ઠીક જચી જાય, પસંદ આવી જાય. આ દુનિયા તો બદલવાની જ છે. આ છે મૃત્યુલોક. નવી દુનિયાને કહેવાય છે અમરલોક. અમરલોકમાં મનુષ્ય કેવી રીતે અમર રહે છે? આ પણ વન્ડરફુલ છે ને? ત્યાં આયુષ્ય પણ લાંબુ છે અને સમય પર જાતે જ શરીર બદલે છે, જેવી રીતે કપડાં ચેન્જ કરાય છે. આ બધી સમજાવવાની વાતો છે. અચ્છા, મીઠા મીઠા રૂહાની બાળકોને રૂહાની બાપ અને દાદાના યાદ, પ્યાર, ગુડ નાઇટ અને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: પોતાનો સ્વભાવ ખૂબ મીઠો, શાંત ચિત્ત બનાવવાનો છે. બહુ જ ઓછી અને રોયલ્ટીથી વાત કરવાની છે. તન મન ધનથી બ્રહ્મા બાપ સમાન ટ્રસ્ટી થઈને રહેવાનું છે. આજનું વરદાન: જ્ઞાન અને યોગની શક્તિથી દરેક પરિસ્થિતિને સેકન્ડમાં પાસ કરવાવાળા મહાવીર ભવ. મહાવીર અર્થાત સદા લાઇટ અને માઇટ હાઉસ. જ્ઞાન છે લાઇટ અને યોગ છે માઇટ. જે આ બંને શક્તિઓથી સંપન્ન છે તે દરેક પરિસ્થિતિને સેકન્ડમાં પાસ કરી લે છે. જો સમય પર પાસ ન થવાના સંસ્કાર પડી જાય છે તો ફાઇનલમાં પણ એ સંસ્કાર ફૂલ પાસ થવા નથી દેતા. જે સમય પર ફૂલ પાસ થાય છે એમને કહેવાય છે પાસ વિથ ઓનર. ધર્મરાજ પણ એમને ઓનર આપે, સલામ ભરે છે. સ્લોગન છે, યોગ અગ્નિથી વિકારોના બીજને ભસ્મ કરી દો તો સમય પર દગો મળી નથી શકતો. ઓમ શાંતિ.